રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં અને બધાને સવાર સવારમાં વહેલા ગુડ મોર્નિંગ. વાગી ગયા છે, તમને જો ઘડિયાળમાં બતાવી દઉં, કારણ કે ઘડિયાળ આપણે હે ને નવી આવી ગઈ છે અને વાગી ગયા છે 6:30. જો અત્યારમાં જરાક ઓલું દેખાય છે અને અહીંયા કણે રોટલી થાય છે.
તો રામ રામ, જય માતાજી બધાને. તો રોટલી કરવાનું ચાલુ કરી દીધું. માતા પાછા ઠેકાણે આવતા રહ્યા. ઘડીક ઓલા ઘરમાં એક દી ગેસ ફેરવો, ઘડીક આમાં ઓસરીમાં, પાછા હતા અહીંયા ગેસ વહી ગયા.
હતું અહીંયા કા
અમારે રહોડામાં આવતા રહ્યા પાછા. રોટલી કે ને ભેંસ દોવાની હોય ને એટલે બહુ વહેલા ન ઉઠે, પણ 2-3 દી ઉઠવું પડે ને, આ દિવાળી છે એટલે રોટલી કરી નાખી.
પછી હાલે,
પછી થોડાક મોડા ઉઠી. હવે
પછી 10 વાગે ઉઠી તો હાલે.
10 વાગે હાલે, 10 વાગે ઉઠે તો કાંઈ નો મેર ખાય.
મુહૂર્તમાં થોડાક દી વહેલું ઉઠવું પડે.
5 વાગે ઉઠવું પડે, પછી 5:30 ઉઠી અડધી કલાક આમ કાપવી પડે.
આજ શું છે આપણે? ધનતેરસ છે, કાળી ચૌદશ,
કાંઈ નક્કી જ નથી પરબ, કાંઈ નક્કી નથી થતું.
નેઠા વગરનું કા?
હા, કે હા ધોકો આવે છે તો ધોકો આવે તો પછી કે ને આદમી કઈ
એ ધોરા પગવાળો પાડી.
એમાં એવું છે, જો ધનતેરસ આજ કરે ને તો કાયદેસરનું થાય છે ધનતેરસ, કાળી ચૌદશ અને પમની દિવસ પછી પડ્યો એ રીતનું. અને જો આજ કાળી ચૌદશ કરે ને તો પછી દિવાળી થઈ જાય, પછી પડવું નથી થતું, ધોકો આવે. એટલે લગભગ તો ઘણા ગામમાં નઠા વગરનું થાય છે દિવાળી, આજ થાય કાલ ને એવું બધું થાય છે.
માણસ વયસમાં લુગડા ધોઈ નાખે.
હવે અમારા ગામમાં કેવી રીતે કરે એ તો તમને વિડીયોમાં ખબર પડી જ જશે. એટલે આપણે જેવું હશે એવું કહેવાના જ છે. કાંઈ બનાવ્યું હોય રેલ ખાવાનું, એટલે ભૂખ લાગે ખાવા પહેરે.
હવે હમણાં ચા મૂકી દો એટલે રોટલી ખાય તો ચા બની જશે.
હા એમ.
ચા ને રોટલી ખાવાનું.
હા, હાલો હવે મોહને રંગોળી કેવી બનાવી ને જોઈ. જો મોહને રંગોળી પૂરતો તો આ હું આ ક્યાં નહીં ફૂટ મલિક શું પાંદડા આયા?
તઈ પાંદડા આયા હે.
હા, ક્યાં મેં પાંદડા આયા, બે પગલા બનાવ્યા છે.
આ જેલ તે દોર નાખી.
કાલ હારી દોરી એમ
આવડશે દોર સુહારી.
આવડે જ ને, આવડે ને શું હોય. ઓટે તો આવેલો જા કેવી પૂરે બોન.
બોન જીયા હે.
એ અંજી અમારા બાપાને ઓટે જઈ રંગોળી જો ચાકર ઝીણો ઝીણો આવ્યો.
રામ રામ, જય માતાજી બધાને. જો દી ઉમડે ઉગશે, જે વાર છે અને વેકેશન નો પેલો દી.
આજ થોડાક પહેલો દિવસ છે વેકેશનનો, ધનતેરસ થાય કે ચૌદશ થાય કાંઈ ખબર નથી કે નઠા વગરનું હોય, નકર તો અમે લખી નાખી રંગોળી, પણ આજ
હા, હજી સાંધો બાકી હતો, કાલ લઈશ.
નેઠો નથી. ને બા પણ ઉઠી ગયા, ગોદડા આંકેલા એમના.
અમારા ઘરમાં જાજા પગ તો સિસ્ટમ એવી છે,
ઉઠા પેલા
હા, હકેલે જ જાય કાં રીએ નહીં.
ઉઠતા જાય એમ ગોળદા ઉપાડતા જાય, ખાટલા ઉભા કરતા જાય, એટલે આંધળીમાં લાગે
જો બધે ખાલ
આ લાઈટ
ખાટલા
ઓલા ઘરમાં જ નથી હકેલેલા
બંધ કરી દી.
નહીં કેલા
પપ્પા
ના.
એ બે ભાઈ બના પીડ્યા.
હા, લાઈટ બંધ કરી દેવાય દિવસની, હું દેખાય નહીં ને એટલે.
બંધ કરી દી.
હવે શું દેખાય? હવે કઈ
આજે તમે ઓલા વિડીયોમાં જોયું છે, હાઈ ક્લાસ મજાનો સીન આવતો હતો. અત્યારે આટલી દેખાય છે.
બાજુ અમારે જો હજી રંગોળી દોરે છે, કેવી દોરે હવે હારી દોરજે હો, નકર દેવી જોઈશે તને કહું હું. આ હું દોર્યું?
ફૂલડું.
ફૂલડું? આવડું મોટું ફૂલડું હોય?
થારી હિન્દ.
થારે હીન દોર્યું. એટલે અહીંયા જો આવી દોરી રંગોળી, અહીંયા ન દોરાય, સાઈડમાં દોરાય. હા, પગે લાગવા આવે ને તો અહીંયા જ થાય બેહવાનું. હવે હું દોરવાનું?
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે,
કલર ફૂલ નાખવાનું પછી
કેમ આવું નમા લાગવાનું બોલે છે?
તો રંગોળી હરખી નો થાય.
લે હા તો જો હે ને, રંગોળી પૂરી હોય ને તો બોલાય નહીં તો સારી થાય એવું કે. લે હા, તો બધું એ એક સરખું થતું આવે છે. એટલે આવી કંઈક દોરી હંજી રંગોળી. બાકી મેં આજ હારી નથી દોરી હો, એવી હોય એવી તો પેલો દી હે એટલે હાલે, પછી કાલે હવે હારી બનાવશું. 8 વાગ્યા છે અને હવે આવી ગયા છે વાડીમાં કામ કરવા. આજ હવે હારવાની છે નીણ, એટલે સલાખા બલાખા જો.
હરવા ફરવાનું હોય આજ, હરવા ફરવાનું એટલે હે ને અકળાઈ ગયા હોય ને
હે ઠે
થઈ ગયા બસ.
તો ફ્રી થઈ જાય. એટલે ભારા લઈ લઈને દોડવાનું આમ ઓયથી ભારા લઈ લઈને.
ત્યાં તો કામ બની જાય કે આ પહેરવું પહેરવું
ના બે જો લીરા લઈને રેમ રેમ.
હા, દેવાંશી લુગડા બનાવ્યા જોત ખરી, દિવાળીના નવા એ પડવાન દી પહેરજે હવે.
નો તોડવા નથી.
હાલો હું આમ જો હા જોવે હો.
સારા થઈ ગયા હો. મા મા દીકરો તો
અત્યારમાં ખંપારી લઈને આમ કર્યું બધું.
કાલ વહી ગયા હતા ને વાંકાને.
કાઢ લાખ ફીરે
આજે જવું પડશે.
આમ કાઢ.
હાલો એને ભાઈ આયલા જાય એટલે એ આજ હાજી નહીં 10 વાગે ને તાર લગભગ હારી નાખશું.
તો અત્યારે જો અમે આવી ગયા છે નીણ હારવા. છોકરાઓને જાણે વેકેશન પડી ગયું ને એટલે નીણ હેત કીધું આટલું ખેડાઈ જાય ને તો કમથી કાલ પમદી દેતી તો પછી દિવાળી કરશું, દિવાળીને પડવું ને એવું બધું. એટલે કીધું આટલી નીણ હે ને હારી નાખે ને તો આ પહેલાં જો જાહેર વાળું ખાલી કર્યું હતું અને આટલું આ હરાઈ જાય. એ શું રાયડું પાડે અત્યારમાં ધંધો કરીને.
મેં કેટલી રાયડું પાડીને સાંભળ્યું.
એટલે હે ને મોહન એક પારા ખડક છે મોહનને હજી ને અમે બે હે ને હારવા મનશું. ઓઇલ પર પોર નીણ હતી ને અહીંયા જ નાખવાની છે. એટલે જે બે પારા ખડકે છે, હમણાં બે લઈને જવા દઈશું અને મોહન પછી સલાખો હજી બીજો લાવે ને, એ સલાખો લેતી આય એમ કીએ, સલાખો લેતી આય. એટલે હજી પાછી હા ભરે નહીં, રમબામ જે હોય ને તો આ બધી નીણ જો હારવાની છે. બપોર સડે ને ત્યાં હારી નાખવી છે ભારે ભારે, કારણ કે અહીં નજીક જ છે ને એટલે આ ગયું ને તો ટ્રેક્ટર લાવવું પડે, પણ નજીક છે એટલે ભારે ભારે. અત્યારે 11 વાગ્યા છે અને નેણ તો અમે લગભગ 10:30 હોરી બધી હારી નાખી કમ્પ્લીટ. જો અહીંયા બધી નાખી દીધી અને આમાં કરી નાખ્યું ખાલી બધી પડું. અને અત્યારે આવી ગયું ગોરધનભાઈનું ટ્રેક્ટર તગડા રાખવા. તો જો અહીંથી ચાલુ કરી દીધું, આટલું તો હાકી નાખ્યું. કારણ કે આમ બે બાજુ આવે ફેરવીને, એટલે એક સાઈડથી હાલ્યું આવે તો ઓરિયો એક જ થાય. ઓલું તે પહેલાં હેવી હાલતું ને એમાં તો ઓરિયા કડીએ કડીએ થતા, જ્યાં ઓલું બદલે ને જ્યાં હરાયો લે ને ત્યાં કણે ધોરિયો થતો ને આમાં એક જ ધોરિયો થાય. એટલે એ હાકે છે ને મારે મોહનને લગભગ જવાનું થાય છે ડીઝલ લેવા. યાર બહુ ખાલી અહીં મેલો છે ને લઈ આવી. અને આજે બગલા બગલા ભાઈ બગલા ઉડી ગયો, કારણ કે આમાં જીવડા નીકળે ને એટલે ખાય મજો મજો. ટ્રેક્ટર આયલું આવે સામે, થોડુંક લીલું જ પડે છે હવે હાકીને. આટલું લીલું છે તે આવા આવા ઢેફા ઉખાડે આમ હાલે. આટલું લીલું છે તોય ઢેફા ઉખાડો. આવી રીતના હોય ત્રણ વાર ઓઇલ પાન ત્રણ આમ ફેરવી વાર, ઓઇલ પાન પાછું આવે ને આમ ફેરવી નાખે એટલે હવરું થઈ જાય. એટલે કીધું આ રીતનું હાકી નાખી. એટલે આને ખેતી સારી થાય, જમી આમ ફરી જાય ને ઉથલ પાથલ થઈ જાય. ને ઓલા સવડા હાકે ને જમી ફરે નહીં એમ નામ રહે. ને એક સાઈડ થપ્પી મારતી એટલે આમ નીચલી જમી ઉપર આવે એટલે મોલ સારો થાય એમ. હજી તો આ બધું હાંકવાનું જ છે. એક બે કલાક હાંકશે ત્યાં હાલશે, એટલે 2 કલાક થાય કે વધારે થાય કાંઈ ખબર નહીં. તો આ સાઈડ થોડુંક લીલું પડે છે, લીલું આમ નીચે લીલું છે અને ઉપર હુકું છે, એટલે આ ટેફા એટલે ઉખડે, કારણ કે વરસાદ થયો ને નીચે ભેજ હોય એટલે લીલું પડે. વાંડી નડે એટલે જરાક વારવામાં કેવરાવે. પેલા વાંડી નથી ને ત્યારે હરખું હતું.
જો આ રીતે ફેરવે આમ કરીને આમ, ઓલી સાઈડ જાય તો રામ ફેરવી વાળે. એલા દબી દેતા નહીં વૈંડી યાર, મને સોટાડ દે તમને. ખેડે હે ને ટ્રેક્ટર જો અહીંયા ઊભું હે, ડીઝલ આમ મૂન મોહન લઈએ ભરવા.
પણ અહીંયા મૂકી દે, તમને શું વાંધો?
અને બગલા જો ટ્રેક્ટર ઊભું એટલે બગલા બધા અહીંયા ઊભા રહી ગયા. ટ્રેક્ટર ચાલુ હોય ને તો વાહે વાહે જીવડા ગોતતા હોય.
અમે ઊનું પાણી પીવી તો શરીરમાં નરવાઈ હારી રહે.
ટ્રેક્ટર વેહામો ખાઈ લે અને બગલા વેહામો ખાઈ લે.
માણસ ઊનું પાણી કરીને પીતા, ગરમ પાણી પી તો શરીરમાં નરવાઈ રહે.
ગરમ ગરમ પાણી એમ સારું જ કામ કરે, નડે નહીં. અને ઓલું ઠાઢું પાણી રહ્યું ને લાગે સારું, ઓમ નડે તો ઊનું થઈ જાય એમ.
સાચી વાત.
હા, એમાં વાત ઘડીકમાં ગરમ થઈ જાય.
હાલો આમાં પાણી પીવું થોડુંક પી લે, પછી ગોતન ભાઈ આટલું ટાઢું ફરતા પાણી.
ચા બા કંઈક બનાવો,
હવે સા હું પાય, હવે ટ્રેક્ટર વાળાને સા ન પાવાનો,
પાવો જોઈએ.
બપોરો દઈ દઈશું નહીં હાલે. હે ગોધનભાઈ,
બપોરો કોઈ કીએ નહીં, ચા નો પાયો એમ કીએ, બપોરો નથી દીધો એમ નો.
સા નું બહુ ને કાંઈ વાંધો નહીં. હાલો સા બનાવી દે ને, હાલા જાય સા બનાવે.
અમે જો બેસી ગયા છે બપોરો કરવા. હું થોડોક સેટો બેઠો હોઉં, કારણ કે નકર આમાં સેંધ હારો ન આવે.
કઈ બાન સામ દે ને દે દે.
આ પપ્પા આવું શાક બનાવે કોઈ દી ઊનું લાગે છે,
કેવું કે તાર ઊનું જ હોય, કઈ ટાઢું શાક ન હોય. ચૂલા ઉપર બને, કઈ ફ્રીજમાં થોડું બને.
ઊનું લાગે છે.
તગડા તગડા.
તકડા મગડા નહીં
ગોતનભાઈ ટ્રેક્ટર રાખીને કીધું હાલો બપોરો કરવા. તો કે મારે બપોરા કરવા નથી, તમે બપોરા કરી લ્યો. કે કાંઈ વાંધો ને, અમને તો ભૂખ લાગે હમથી બહુ જ.
અરે ઇન્ડિયા બાન દે દે સાહેબ લાવી.
સવારના નીણ હારતા હતા ને તો ભૂખ્યા થયા. તે કીધું હવે બપોરા કરી લઈ, ટ્રેક્ટર વાળા ભલે એકલા એકલા હાંકતા હોય, એટલે અમે એ બપોરા કરવા.
હા પાઈ દીધો છે, હવે તમે જવા દો બપોરો કરો.
હાલો, બેંગનનું શાક ખાવા.
રીંગણાનું શાક છે જો, શિયાળાનું આમથી રીંગણાનું બહુ હોય એમાં.
હાલો હવે લાજી વાતો નથી કરી, પછી આમાં લારું પડવા માંડશે એટલે ભૂખ લાગી.
<laughs>
હવે જ ખવાય સાહેબ.
રીંગણાનું શાક છે,
કોણ કે સાહેબ તો કાલું નહીં ખાવ. મોહન કે હવે સાઈઝ ખવાય, સાઈઝ વગર હારે કાલ પછી દવાઈ ન પીધી ને સાઈઝ પીધી.
ગેસ વગરનો હાલ.
એ કે દવા પીશો ને એટલે સાઈઝ નહીં ખાવાની, દવા બંધ કરી દે, સાઈઝ તો પીવી.
હવે હરખું આવી ગયું.
રેડી થઈ ગઈ એવું લાગે તો ટીકડી પડી હોય પી જવાની.
હાલો આવી જાઓ બપોરો કરવા.